નમસ્કાર મિત્રો, રેશન કાર્ડને લગતા ફોર્મ કેવી રીતે મળે, કેવી રીતે ડાઉનલોડ કરવા એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. આપે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે અને ત્યાં જઈ અને તમે રેશન કાર્ડ ફોર્મ આ રીતે લખશો અથવા ગુજરાતીમાં બોલીને પણ તમે સર્ચ કરશો તો આ રીતે તમારે સર્ચ કરવાનું છે, એટલે નીચે એ વેબસાઇટ આવી જશે નાગરિક નિયામક અને પુરવઠા વિભાગની. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ. Apply for new ration card લખેલું આવશે, તો તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અહીં નીચે અરજીપત્રકો આવી જશે કે નવું બારકોડ રેશન કાર્ડ મેળવવા માટેની અરજી ફોર્મ, ચાલુ કૌટુંબિક બારકોડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ, નામ કમી કરવા માટેનું, વિભાજનથી મેળવવા માટેનું, ત્યારબાદ રેશન કાર્ડમાં સુધારો કરાવવા બાબતનું, ત્યારબાદ સ્થળાંતર કરવા માટેનું, એક તાલુકામાંથી બીજા તાલુકામાંથી, જિલ્લામાંથી એના માટેનું ફોર્મ, ત્યારબાદ કૌટુંબિક રેશન કાર્ડ રદ કરાવવા માટે, ત્યારબાદ ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટેનું ફોર્મ અને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટમાં સુધારા વધારા માટેનું અરજી ફોર્મ. તો આ તમામ અરજી ફોર્મ તમને મળી જશે. તેને ડાઉનલોડ કરવા માટે ફક્ત તમારે અહીં તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરશો એટલે એ ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તમને કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરી હોય તો અહીં ટીક કરી શકો છો. ઓનલાઈન ફરિયાદ માટે અહીં ટીક કરી શકો છો. હેલ્પલાઇન પણ છે અઢાર ડબલ જીરો બસો તેત્રીસ પંચાવનસો, તેના ઉપર તમે ફોન કરી શકો છો. NFSA અંતર્ગત હેલ્પલાઇન માટે ઓગણીસો અને સડસઠ ઉપર ફોન કરી શકો છો અને વન નેશન વન રેશન કાર્ડની હેલ્પલાઇન છે એકસો ચુમ્માળીસ પિસ્તાલીસ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. તો આ હતી અગત્યની માહિતી. તો શું તમને પણ નોટિસ મળી છે? તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.